પબજી તો રમી રમી નહીં નહીં થતું ચેડી.
કેમ એવું થઈ ગયું? હા, ચોટી જશે. આગળ લઈ લે.
એ ગોડો કેજે મારે ફ્રેન્ડ ગોડો પબજી રમી રમી ગોડો છે.
ચાલુ હે.
હા, કેજે
મિત્રો, તમે જોઈ શકો છો આ ઘટનાને. આ ભાઈ આખો દાડો ગોડા થઈ ગયા છે, હવે પણ ખાવા નહીં ખાતા અને આખો દાડો પબજી રમ રમ કરે છે.
પબજી રમી
તમે પણ સુધરી જાજો હવે. આ જો વરસાદના બેઠા છે, હોય
વરસાદના ઘેર બેઠા બેઠા
વરસાદના બંદા ગોતે છે એમ કે.
ચા બા પીવી છે, હોય ને હોય આરામ કરે છે. આ હોટલ આરામ ગૃહ છે, એટલે તમે જોઈ શકો છો આ હોટલ ને મોટા કાકા પણ બેઠા છે. અમારે એક આ માણસ છે, પણ એ ભાઈ નીકળી ગયા છે ચેનલમાંથી, ડિલીટ કરી નાખ્યા, રોજ આવતા નતા એટલે.
વરસાદ ની ફૂલ મોજ થઈ. ડિલીટ કર્યા.
અમા ભાઈ, તમારું શું કારણ હતું?
કારણ બતાવો.
કારણ બતાવો અમારે.
કશું પહેરતા નહીં એમ કહો.
કોઈ નતું.
ધોતિયું મેલું પડતું,
આ
કારણ હતું.
ધોતિયું મેલું પડતું કે
ભાઈ ધોચું કા ધોચું નતા પહેરતા એટલે આ ભાઈ કાઢી નાખવામાં આવ્યા છે.
રિમૂવ ડિલીટ કરવામાં ડિલીટ.
ના ના, નતું, એવું નતું કોઈ.
શું હતું કારણ બતાવો આ ચેનલમાં?
તો હું એકલો પહેરતો ને બીજો કોઈ પહેરતા ને એના કારણે.
એમ કે ધોતિયું નતું ગમતું મને એમ કે.
પણ ચાચીન કોકી ને કને
હા, હાલો હાલો બોલે.
ધોતિયું નતું ગમતું એમ કે.
કોસમ.
તો હું એકલો પહેરતો અને અરે ના પહેરતા એટલે મને એકલા નતું દુખાતું એટલે ના નીકળી ગયું.
હા, હવે ચાર આબુ છે કોહડ.
હવે નક્કી ના કહેવાય.
હા
તો ચેડે સાર વાટે કે વરસાદ
મિત્રો, તમે જોઈ શકો છો આ વરસાદ અત્યારે કેટલો પડ્યો છે, ખેતર ભરાવા આવે છે.
આ વાપી તો ડૂબી ગઈ આ અમે.
અત્યારે પણ વરસાદ ચાલુ જ છે અમારે ત્યાં.
ઓય વેલા ખૂબ લગાવ.
વરસાદ આવી રહ્યો છે ત્યાં.
ગાડી ગાડી બંધ છે, ચાલુ.
હે,
ગાડી બંધ છે.
શું છે આસમાન શું ખબર ચો આમ ફરવા જઈએ કે ફરીને તો તો હોય તો રાતની જ.
એમ તો આવે પણ આમથી નહીં આવતું.
લે રોહન લડાઈ બે જણા.
એ રમક લ્યા, એ પેલું રમવા છે ને તને બંધ કરી દે.
સાચી
બોલાવી ચાલુ છે કોઈ મીટિંગમાં
હા, ચમ સોટી
ચાલુ
કાંઈ માસ્તર આયા એટલે સોટી એટલે
હે. એટલે માસ્તર જોવેરા, માસ્તર તો જોવેરા. એ કે છે કે આ પબજી ગોડો છે માસ્તર ને
માસ્તર વરસાદ પણ હોય વધારે છે. એટલે હું પેલા પેલું લાવું છું
ગોડો છે
કી લડવા. આ બંધ કરી
પેલો ગોડો છે માસ્તર જો માસ્તર જોવેરા આયો પબજી ગોડો છે છે માસ્તર.
લે તારી તો ચાલુ ઇન્સ્ટાગ્રામ.
પેલું ના લાવતું ગીત આવે
માસ્તર કે હો થઈ ગયો. ચાલુ કરે રમત, ચાલુ કરે આપડી પેલી સોડવાની.
જી. એટલે ઓમ
તો દેખાય જોઈ લો માસ્તર, દેખાય પેલું, દેખાય પેલું, પેલું દેખાય પેલું દેખાય ચોખ્ખું હશે
ને
તું
કઈ ને શું કરે
એ બે. હા લે હડો હવે
મિત્રો, તમે જોઈ શકો છો આ રમતને આ ભાઈ માર ખાશી હમણે, તમે જોઈ શકો છો.
વરસાદની રમત છે. આ એટલે બસ બસ
આવતો ના હતા હતું હોય
ચાલુ કરો ફટોફટ.
આવ
ઓય એમ નહીં, એમને એમ રાખવાનું તારે.
હા ચાલુ કરો.
એમ તો તું એકલો જ ચોડી જાય છે.
હા પણ
તો બસ દમ જોવે ને, દમ જોવે ને.
અને
વરસાદની રમત કહેવાય ને.
હા
આડ્યું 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 કરતું
નહીં બસ હવે બીજી રમત ને હૈયા લગાડે છે.
અહીંયા લગાડવા
ભાઈ ગોડા થઈને હૈયે લગાડે
અરે ભાઈ ઉભા થઈ જાઓ, મારે એક્શન કરવાનું છે.
શું પણ છે પણ આખો
ઓકે
પેલું કૂદવાનું રમતો, કૂદવાનું કૂદવાનું લગાડે.
કે નહીં આમ કે પેટમાં લે આખો ભૂતનું પડતું પર આવે.
એ ગાડી
લાઈનમાં દસ જણા છે, ગાયલું બોલે
એમાં કોપી આવશે ગાડી ખાવાનું
ગાલી ચો બોલે પેલા માસ્ટર જોવી રહ્યા.
પણ એટલે
આ આ જોઈ શકો છો તમે, આ વરસાદનો
વરસાદ આવે રો લે
ગોડો
ભાઈ ઉપરથી પડ્યો છે, વાદળમથી આવ્યો છે. ઉપર રાખો ઉપર ભાઈ,
એ ઓર સોર યાર સોર યાર સોર
ઉપરથી પડ્યો.
ચાંદની વાત.
રિયલ તો એ પાછો ચેલો છે.
<laughs>
એ પેલા થઈ ગયો શું કપાળ
મગજ હેંગ મારી લ્યા.
તબલા
અમરાજ પકડતા
હે પેલું પકડતા
ભાઈ લાઈન જતી હતી તારા પડે.
લ્યા, ઊંચું રાખો,
લે તું પેલું ને ઓલા તું
તે ઓમ રાખો આટલા.
લાય તું હોય.
પકડી લાય હવે.
હવે દેખાય.
હમ
આ શું ને એમના ની થોડા હા
હા સુખનું ચો તોડવાનું છે
વરસાદના બગડ્યા છે માણસો,
હવે રાશી
શું ને તોડવાનું લ્યા.
વરસાદના માણસો બગડ્યા છે, નવરા પડી પડી. એ
અમુરાજ નહીં દેખાતું.
એ ભાઈ લાસ્ટ થઈ તારે.
અરે પેલા સ્વાડી છે લા.
તું શેન તોડવાનો મસ્ત મી દાબી તોડ બા દાબી ચો છોડવાનો દાબી ચો છોડવાનો સુધી ના
એ ગાલે
गाली क्या बोलता है? पब्लिक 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 बोले तो क्या किए? पब्लिक पब्लिक क्या किए? गाली गाली किसके लिए?
બરાબર
પબ્લિક ક્યાં કે કે
तो उसके साथ
લે
એ બને હામે
કહું તે કમ્પ્લીટ દેખાય રે, કમ્પ્લીટ દેખાય, કમ્પ્લીટ દેખાય.
અલા હું શું કર્યો? લે મને
आओ
એ આયો આયો બીજો. લાય પેલું લાય
એના
આયા બીજો
પેલું.
એમ ઉતરતા ઉતરતા હાપ
ઘરાક આયા.
અમારા વિડિયો
કેમ કેમ શિયો શી ટરબાળો ચમ ટરબાળો લા ફોન પકડ, ફોન હમણાં રાખજે.
પેલો આ મિત્રો આ જોઈ શકો છો, ચાલુ બાઇકમાં મારી લૂંટ કરી શકી છે.
શી ટરબાળો આવે ફોન એટલે બંધ થતી. પેલા પૈસા નહીં આલ્યા?
ભમરા.
હે
મિત્રો માણસ આવે ચાલુ
ત્રણ મસાલા મારે
નવો આવ્યો હવે.
હાલે.
એટલે રાજકીય ડિયાડું હોય.
ગાડી આવે.
દસ રૂપિયા છૂટા લે.
મિત્રો જોઈ શકો છો, ચાલુ બાઇકમાં ભાઈ પડતો છો છે,
એ ધારસીભાઈ લઈને આવજે, ધારસીભાઈ અહીંયાથી. એ આકડે લઈ આવજે દસ રૂપિયા. લે લે ફટફટ લે.
મેં બચાવ્યો છે. સાઈડ
દસ રૂપિયા લેતા આવજે, દસ રૂપિયા લઈ આવજે. મસાલા એ પૂરે કરજે, બરે કર બરે.
પેલો હાલ કયો શું હારવા મળ્યો તમે?
હેડું કરે મકા આ મકા કરતી
એલા પણ ગાયલું બોલે. એલા પણ એ એલા એલા પણ લે.
હમુરે કી હમુરે કી પેલો વિડિયો ચાલુ છે
ઇન્જિન પેલું તો હાથું
અલ્યા અરે સોરી, અમારો પેલા છોકરો ના
એ એલા જોજો મારા હારા આ તો.
હે
બંધ.
એટલે કી બે મસાલા લેતા આવજે.
થઈ જાય.
અરે જબર છે છોકરો ના
પેલા ટરબાઈ નથી આવે.
લે જાય આજ લેતા આવજો.
હમુરે ન કમે.
દસ રૂપિયા તને લે. કન આલ્યા દસ રૂપિયા?
ના ભૂલ્યા ના.
હે
કેમ પેલા જતા રે? ફોન કરો.
હોમ જ કરવાનું.
હમ
ચારે કમે એમાં ટીક કરવું પડે તમારે,
હમ
કોને કહેવાનું ત્યાં ખાઈ સારું.
એમાં ટીક કરવું પડે. ચાલો ટીક કરો. ચલો લેવા ચલો. અરે દુકાને જો. અરે વારો અમે હવે બંધ નહીં થઈ ગઈ ગાડી.
એટલે નેટ આવ્યો નેટ.
કેમ?
મારે હારું મન તો ખબર નથી કે એસોસિએશન છે, નેટ નાખીને જ હેડવાનું.
હા એ તો યાર પછી કર્યું ભાઈ.
હા.